દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં રવિ કૃષિ મહોત્સવનો રાજ્યવ્યાપી પ્રારંભ મુખ્યમંત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો અને બનાસકાંઠામાં પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતો આગળ વધતા વધુને વધુ ખેડૂતોને પ્રોત્સાહન મળે તે માટે બાર પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં સૌથી મોટી કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા અને સૌથી વધુ પશુપાલકો બનાસકાંઠા જિલ્લામાં હોવાથી રાજ્યવ્યાપી કાર્યક્રમ યોજવા ક્ષેત્ર પસંદ કરાયું હતું. મુખ્યમંત્રીએ દાંતીવાડામાં કૃષિ પ્રદર્શનના સ્ટોલને પણ ખુલ્લો મૂક્યો હતો અને કૃષિ મહોત્સવમાં વિવિધ ટેકનિકલ માર્ગદર્શન સેમિનાર, પ્રાકૃતિક ખેતીનું નિદર્શન, આધુનિક કૃષિ ટેકનોલોજીની નિદર્શન પ્રદર્શન, આ પ્રાકૃતિક કૃષિના મોડલ ફાર્મની મુલાકાત અને પશુ આરોગ્ય કેમ્પનું આયોજન કરાયું હતું. સાથોસાથ રાજ્યના પ્રગતિશીલ ખેડૂતોને સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર તથા આત્મા બેસ્ટ ફાર્મર એવોર્ડ પણ આ કાર્યક્રમ દરમિયાન એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં બાર જેટલા પ્રગતિશીલ ખેડૂતોને સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કારથી સન્માનિત કરાયા હતા. ઉપરાંત શ્રેષ્ઠ પશુપાલક એવોર્ડ અને વિવિધ લાભ સહાયનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. કૃષિ સંબંધિત માહિતીની પુસ્તિકાનું વિમોચન કર્યા બાદ ખેડૂતો અને પશુપાલકોને સંબોધન કરતા તેઓ જણાવ્યું હતું કે ખેડૂતોને કંઈક ને કંઈક મુસીબત આવી જાય તો પણ ખેડૂતો પોતાના કામમાં લાગેલા રહે છે અને તેનું પરિણામ અત્યારે મળી રહ્યું છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સંવિધાનના ઘડવૈયા બાબા સાહેબના એ ખેડૂતલક્ષી વિચારને સાચા અર્થમાં ચરિતાર્થ કર્યા છે. આજથી અઢી દાયકા પહેલા ગુજરાતના ખેડૂત અને ખેતીની સ્થિતિને અહીં બેઠેલા સૌને ખબર જ હશે. દુકાળ, પાણીની અછત, અપૂરતી વીજળી જેવી અનેક સમસ્યાઓને લીધે આકાશી ખેતી કરવી પડતી. શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર એકમાં મુખ્યમંત્રી તરીકેનું સેવા દાયિત્વ સંભાળીને ખેતીની અવદશા સુધારીને રાજ્યના ખેડૂતોને ખેતીની નવી દિશા આપી છે. જો ખેડૂતનું, કૃષિ ક્ષેત્રનું અને ગ્રામીણ જનજીવનનું ભલું કરવાની રાજકીય ઈચ્છા શક્તિ હોય તો કેવો બદલાવ લાવી શકાય તે તેમણે ચોવીસ કલાક વીજળી અને પૂરતું પાણી આપીને પુરવાર કર્યું છે. ખેડૂતોને પોતાના ખેતરમાં કયો પાક લઈ શકાય, વેલ્યુ એડિશન કેવી રીતે કરી શકાય, બધી જ સમજમાં સામે ચાલીને રાજ્ય સરકાર આપે તેવો અભિગમ શ્રી નરેન્દ્રભાઈએ કૃષિ મહોત્સવથી અપનાવ્યો. કૃષિ મહોત્સવ બે દાયકા શ્રી નરેન્દ્રભાઈના દિશા દર્શનમાં પૂરા કર્યા છે અને આજે એકવીસમા કૃષિ મહોત્સવની આપણે શરૂઆત કરી છે.
આદરણીય વડાપ્રધાનશ્રીએ કૃષિ મહોત્સવમાં લેબ ટુ લેન્ડનો એપ્રોચ અપનાવ્યો છે.
ગામ દાંતીવાડા માળીવાસ. સા મળેલી છે નવશેરીમાં બાગાયત ખાતે બે લાખ ચોવીસ હજાર બસો પચાસ. બહુ સારું છે.
ગામ ખેડા ભાખર, તાલુકો દાંતીવાડા, જિલ્લો બનાસકાંઠા. બાગાયત વિભાગમાંથી ટ્રેક્ટર માઉન્ટેડ સ્પ્રેયર, દવા છાંટવાના પંપ ઉપર સરકારે સબસિડી આપી અને પુરસ્કાર આપેલ છે.
ગામ કોટામય, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. મેં દાંતીવાડા યુનિવર્સિટીમાં આજરોજ પુરસ્કાર મને મળેલ છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે, અને મેં નવી જાત એ એ અગિયારના વિકસાવેલ છે, એ દરભરમાં મને મળેલ છે. હા, શીખવાડું હું તો. હા, એ બધા મારી આગળથી લઈ જાય છે અને વાવે છે, અને અડખે પડખે ગામવાળાને હું પણ આપું છું.
હું સૌપ્રથમ નેશનલ ઇનોવેશન ફાઉન્ડેશનમાં સિનિયર ઇનોવેશન ઓફિસર તરીકે કામ કરતો હતો. એ સમયે જ્યારે હું કોટામોઈ ગામની અંદર ખેડૂતોના અખતરા આપેલા હતા ત્યારે હું તે હિંમતભાઈ વીરજીભાઈ લક્કડના ખેતરે ગયો. કોટામોઈ જે ગામ છે મહુવા તાલુકા, જેસર તાલુકાના ભાવનગર જિલ્લાનું છે. તો એ સમયે અમે ખેડૂતોને જે રાષ્ટ્રપતિ એવોર્ડ આપેલો હતો એ વેરાયટીના અખતરાના આંકડા લેવા ગયા હતા, ત્યારે હિંમતભાઈએ અમને જણાવેલ કે મેં આવી એક જુવારની વેરાયટી વિકસાવેલ છે. તો એ સમયે પછી એનું ડોક્યુમેન્ટેશન કર્યું અને ત્યાર પછી એન્ટ્રીને અમે આગળ લઈ જઈએ અને ઇન્વર્ટ કરાવી અને એને આગળ કામ કરેલું. અને ત્યાર પછી સંસ્થા વતી આ જ વેરાયટીનું ખેત નિદર્શન કરવા માટે અમે સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટીને અખતરા માટે આપેલ હતું સંસ્થા વતી. તો એનો રિપોર્ટ આવ્યા બાદ એ રિપોર્ટની અંદર જે રીતે ઇનોવેટર છે હિંમતભાઈ વીરજીભાઈ લક્કડ, એણે જે રીતે એનો પોતાનો દાવો કરેલો હતો કે મારી જુવારની વેરાયટી આવી છે, તો એ રીતે જોવા મળેલ. હવે જણાવું કે ખાસ કરીને આ જુવારની વેરાયટી છે એ એક તો વધારે ઉત્પાદન આપતી જાત છે, એક વીઘે ચાલીસ મણનો ઉતારો આવે છે. ત્યારબાદ આ વેરાયટી ત્રણ સિઝન માટે સ્યુટેબલ છે, ચોમાસું, શિયાળુ અને ઉનાળુ. પછી આ વેરાયટી ખાવામાં ખૂબ જ મીઠી છે અને સાતથી આઠ ફૂટની એની ઊંચાઈ થાય છે. અને વિશેષ કહેવામાં આવે તો આ વેરાયટીનો એકવાર તમે કાપ લીધા પછી ફરીવાર જે ફૂટે છે એ એવો ને એવો કાપ વાઢ તમને મળે છે. તો આ વેરાયટી ખૂબ જ, અને વિશેષમાં કે આ વેરાયટી જે છે ભારત લેવલે નેશનલ ઇનોવેશન ફાઉન્ડેશનના ડેટાબેઝમાં કોઈ પણ જુવારની વેરાયટી નહોતી, એક અને એક માત્ર વેરાયટી હતી જે હિંમતભાઈ વીરજીભાઈ લક્કડની હતી. તો એને રાષ્ટ્રપતિ દ્વારા સન્માનિત કરવામાં આવે દિલ્હી બોલાવીને અને એને નેશનલ થર્ડ એવોર્ડ આપવામાં આવ્યો. ત્યારબાદ મેં જે આપણે કૃષિ વિભાગ છે ગાંધીનગર, ત્યાં રજૂઆત કરી સાહેબને કે આ વેરાયટી આપણે આગળ આ જે ખેડૂત છે એ વધારે પ્રશસ્તિપત્ર અને સન્માન મળે એના માટે અમે સાહેબને રજૂઆત કરી. તો સાહેબે એને ધ્યાન ધ્યાને લઈને ભાવનગર જિલ્લાની જિલ્લા ખેતીવાડી અધિકારીની ઓફિસ દ્વારા હિંમતભાઈનો સંપર્ક કર્યો અને ત્યારબાદ એના ખેતર ઉપર એની જુવારની વેરાયટીનું જે છે નિદર્શન જે હતું એનો સંપૂર્ણ માહિતી સ્થળ ઉપર જઈને લીધી અને ત્યારબાદ એ લોકોએ સરદાર સરદાર પટેલ એવોર્ડ માટે આજ રોજ સન્માનિત કરવામાં આવેલા છે. દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં જે રબી કૃષિ મહોત્સવનો જે પ્રોગ્રામ છે એ મહોત્સવ અંતર્ગત હિંમતભાઈ વીરજીભાઈ લક્કડને સરદાર પટેલ એવોર્ડ આપવામાં આવેલ છે.
પીએચ કિસાનમાંથી હું ધ્રોલથી આવું છું. મારું ગામ છે રોજિયા અને તાલુકો જિલ્લો જામનગર છે. મેં આ પુરસ્કાર એવોર્ડ જે લીધો છે એ મેં પ્રાકૃતિકમાંથી નેચરલ દવા બનાવી છે, જે ઉપરથી આપણે જંતુનાશક દવા બનાવે છે એવી રીતે મેં પ્રાકૃતિકમાં દવા બનાવી છે. એના માટે મને પુરસ્કાર એવોર્ડ મળેલો છે.
આમ બહુ રીતે એમ કે સારું મળ્યું છે અને બહુ રીતે એમ કે ટ્રેક્ટરનો હપ્તો બધું રીતે સારું મળ્યું અને આ અમે ખેતીવાડી કરવા માગે મળ્યું છે અમને આ રીતે, અને બહુ રીતે સારું મળ્યું છે. બહુ રીતે એમ કે બધી રીતે થાય છે. બહુ બેનને કહે છે કે આ રીતે સારું છે. અને મુખ્યમંત્રી અમને પણ મળ્યા હતા, એટલે બહુ રીતે વાત થઈ હતી, બહુ રીતે સારું છે અને ફરીવાર એમ કે મળીશું.
ગોમસપટિયા તાલુકો, જિલ્લો બનાસકાંઠા. સાહેબ, અમે ખેતી માટે તારની વાડ બનાવી હતી, મોટો મોટો રોજ ના આવે તે માટે સાહેબ અમને સબસિડી મળી છે એક લાખ ને ઓગણસિત્તેર હજાર સબસિડી મળી છે. તે માટે સાહેબ ભાજપ સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બરાબર, ખેતી ઉપર સાહેબ કોઈ બી ખેતીમાં માલ લઈએ છીએ, પશુપાલક લઈએ છીએ અને ખેતી માટે ખેતી કામ કરીએ છીએ.
આજે તારીખ છ બાર બે હજાર ચોવીસના રોજ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની અંદર જે રવિ કૃષિ મેળાનું આયોજન થયું, એ આયોજનની અંદર હું થરાદ તાલુકાના ચાંગડા ગામે શિવશક્તિ જીવ સેવા સંસ્થા ગૌશાળા ટ્રસ્ટ ચલાવું છું. મારી પાસે એકસો બત્રીસ ગાયોની સેવા પણ હું કરું છું. તો આ સરકારનો પણ હેતુ એવો છે અને માનનીય રાજ્યપાલ સાહેબનો પણ હેતુ એવો છે કે પ્રાકૃતિક ખેતી કરી અને આપણા ગુજરાતના બધા જ ભાઈઓ એમના પરિવારને સુખી કરી શકે. તો એ વિષયમાં હું જોડાયેલો છું અને એમાં હું આજે આવી અને મને આ સરકાર તરફથી એક લાખ ને વીસ હજાર રૂપિયાનો મને જે એનો ચેક પણ માનનીય મુખ્યમંત્રી સાહેબના હસ્તે આપવામાં આવ્યો છે. સાથે આપણા બનાસકાંઠાના તમામ પદાધિકારીઓ બી હતા અને એમને મને ચેક આપ્યો છે. અને આ પ્રકૃતિ દ્વારા હું એ સંદેશ આપવા માગું છું કે આવનારા ભવિષ્યની અંદર પણ આ દરેક ખેડૂતને કરવું જ પડશે. તો તમારી પાસે જે જમીન હોય એની દસ ટકા પાંચ ટકામાં પ્રાકૃતિક ખેતી માટે જોડાવો તો આપનું ભવિષ્ય ખૂબ સારું છે. જીવામૃત છે એ તો એનું નામ જ જીવા અમૃત, અમૃત છે, એ પાકને બચાવે છે અને એકદમ સો ટકા ઓર્ગેનિક શુદ્ધ મળે છે. ખેડૂતને ધીરજ રાખીને થોડો પ્રયાસ કરવો પડે તો એમાં સો ટકા રિઝલ્ટ સરસ મળશે.
આજે સરદાર કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા ખાતે રાજ્ય કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો શુભારંભ રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે અહીં વિશાળ સંખ્યામાં ખેડૂતોની હાજરીમાં કરવામાં આવેલ છે. આ સાથે રાજ્યમાં બસો છેતાલીસ તાલુકામાં આજ અને કાલ એમ બે દિવસ માટે આ કૃષિ મહોત્સવનો પ્રારંભ થયો છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર કટિબદ્ધ છે કે ખેડૂતોને ખેતી માટે દિવસે વીજળી કામ વીજળી આપવી. હવે આમાં થોડોક પોર્શન હજી કામગીરી માટે બાકી રહી ગયો, જેથી થોડોક સમય લાગશે, પણ હવે બહુ ઓછો પોર્શન છે. સમગ્ર રાજ્યમાં મોટાભાગના ખેડૂતોને ખેતીકામ માટે દિવસે વીજળી મળતી થઈ ગઈ છે. મારી પાસે એની વિશે કોઈ ચોક્કસ માહિતી નથી, કારણ કે ઓલ ઓવર રાજ્યમાં અતિવૃષ્ટિના કારણે જે નુકસાન થયું હોય એ માનનીય મુખ્યમંત્રીની કક્ષાએથી કેન્દ્રમાં એના માટેની દરખાસ્ત થતી હોય છે. મારી પાસે એની કોઈ વિગતો ઉપલબ્ધ નથી.
બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.